તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
આજ કઈ કઈ નગરી નો હું તો રાજવી રે, આજ કઈ કઈ નગરી નો હું તો રાજવી રે. કિયા હોય અમારા નામ, કિયા હોય અમારા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી રે. આજે ઇન્દ્રપુરી નો હું તો રાજવી રે. ઇન્દ્ર હોય અમારા નામ, ઇન્દ્ર હોય અમારા નામ, ઇન્દ્રપુરી નો હું તો રાજવી. આજે કેડે કટાર અંગત અમારે શોભે શોભે, હાથમાં હોરી તલવાર, માથે ઘડી હલ મુંગટ, કેડે કટારી અંગત અમારે શોભે. ભલે લાવ મને દેવ રાજ સોંપ્યું, વર્ષો વીતી ગયા, તો લાવો અત્યારે હું મારા રાજ સિંહાસન પર બિરાજમાન થઉં. અરે નહીં નહીં, હા શું પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા મારા ઇન્દ્રાસનને ઉની હાચ ના આવતી. હા, 3.5 દિવસની અંદર આવો કાળા માથાનો માનવી કોણ જાગ્યો છે કે મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે? તો લાવો. ડોલે ડોલે દેવો ના દરબાર રે, ઇન્દ્ર માર ડોલે રે, ડોલે ડોલે ધરતી ને આકાશ, ઇન્દ્ર માર ડોલે રે, ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ઇન્દ્ર માર ડોલે રે, ડોલે ડોલે બ્રહ્મા ના બ્રહ્માંડ, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે શંકર ના કૈલાસ રે, ઇન્દ્ર મારા ડોલે રે. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય, ઇન્દ્ર ના ઇન્દ્રાસન આજ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય, બ્રહ્મના બ્રહ્માંડ આજ હલક ડોલક હે થાય. અરે લાવ, હા પાપીને મારા વર્ષના વારથી એના ધરતી મસ્તક જુદા કરું. અરે નહીં, હા શું બે બે વાર વર્ષ હતા, હા પાપીને કઈ થતું નથી. તો લાવ, જ્યારે બ્રહ્મલોકમાં સભા ભરાણી ત્યારે બ્રહ્માદેવે કહ્યું હતું, જ્યારે શંકર પડે ત્યારે યાદ કરજે. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવો જોરે, આવો તો પવન મોજાળ, આવો તો પવન મોજાળ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી જા.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા ઇન્દ્ર લોકની માયા, આવ્યા ઇન્દ્ર લોકની માયા. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્માદેવ, આપ જાણો છો છતાં મારી કસોટી શા માટે કરો છો?
અરે ઇન્દ્રદેવ, હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
ડોલે ડોલે દેવો નો દરબાર રે, ઇન્દ્ર મારા ડોલે રે. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ, ઇન્દ્ર મારા ડોલે રે. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ઇન્દ્ર મારા ડોલે રે. ડોલે ડોલે શંકર ના કૈલાસ ઇન્દ્ર માર ડોલે રે. જો આ વિશે જાણતા હોય તો મને જલ્દી કહો, નકા પાપીના દર્શન જુદા કરું છું.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આ વિશે હું કંઈ પણ જાણતો નથી. જ્યારે દેવલોકમાં સભા ભરાણી હતી ત્યારે વિષ્ણુએ કહ્યું હતું, જ્યારે પણ સંકટ કરે ત્યારે મને યાદ કરજો.
બોલાવો વિષ્ણુદેવને.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, આજો ઇન્દ્રલોકની માયા, આવજો તપોવનની માયા. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવનની માય, આવ્યા તપોવનની માય. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા. અરે બ્રહ્મદેવ, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે indraraja, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, આપ જાણો છો છતાં મારી કસોટી શા માટે કરો છો?
અરે નહીં નહીં, આના વિશે કઈ નથી જાણતો.
તો આના વિશે કોણ જાણે છે?
અરે જ્યારે દેવલોકમાં સભા ભરાણી હતી ત્યારે શંકરે કીધું હતું, જ્યારે તમને કોઈ સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
બોલાવો ભોળિયાનાથને.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે, આવો જો તપોવનની my Vishnu. આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
હજ ભોળાનાથ જાગાડે, ભોળાનાથ જાગજો રે. હજ પાર્વતી હે જગાડે, ભોળાનાથ જાગજો રે. દેવમાં પડી લબીડ પાર્વતી, પાર્વતી હે જગાડે, ભોળાનાથ જાગજો રે.
આજે પાર્વતી જગાડે ભોળાનાથ જાગી અરે.
દેવમાં પડી છે કઈ ભીડ, આજ પાર્વતી જગાડે ભોળાનાથ જાગિયા રે. આજ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાર, આજ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. અરે વિષ્ણુદેવ, અમારા અત્યારે શું કામ પડ્યા છે?
અરે indraraja બોલાવશે.
અરે indraraja, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે ભોળાનાથ, આપ જાણો છો છતાં મારી કસોટી શા માટે કરો છો?
હા હા હા, હું જાણું છું તો આપના મુખથી સાંભળવું છે મારે.
બહુ સારું ભોળાનાથ, અવાજ આપજો. હે ડોલે ડોલે દેવો ના દરબાર રે, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે શંકર ના કૈલાસ, ઇન્દ્ર માર ડોલે ડોલે. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય, વિષ્ણુ ના વૈકુંઠ યાદ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે યાદ હલક ડોલક. અરે ભોળાનાથ, જો આ વિશે જાણતા હોય તો ભલે જલ્દી કહો.
અરે કોઈ અભિમાન કરવાની જરૂર નથી, જરૂર નથી. એ તો મારો લાડીલો લાડીલો પ્રેમીલો ભક્ત છે, ભક્ત છે, ભક્ત છે.
હે કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે. એ પોઠિયાને ઘેરે મેલી આવ્યા ભોળા શંકર, પોઠિયાને ઘેરે મેલી આવ્યા રે. એ જમણા તે હાથમાં ભોળા શંકર જમણા તે હાથમાં તીરસુલ રે. એ ત્રિશુલ દેખીને અમે ડરીએ ભોળા શંકર, ત્રિશુલ દેખીને અમે ડરીએ રે. એ શંકર પાર્વતી નું જોડલું ભોળા શંકર, શંકર પાર્વતી નું જોડલું રે. એ જોડલું દેખીને અમે ડરીએ ભોળા શંકર, જોડલું દેખીને અમે ડરીએ રે. એ આવ્યો પવન નો લેરો ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે રે. એ જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે રે. એ ગળે કાળુડો નાગ ભોળા શંકર, ગળે કાળુડો નાગ રે. એ નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. આજે હાથ હલો હે ગુનો રે અમારો માફે કરો. એ હવે પછી નય કરીએ ભૂલ, આટલો ગુનો રે અમારો માફે કરો.
આજે આટલો ગુનો રે તમારો માફ કરું, હવેથી નો કરતા ભૂલ. આજે આટલો ગુનો રે તમારો માફ રે કરું. ઇન્દ્ર જાઓ તમે ઇન્દ્રપુરી મજાઓ, જી હો ઇન્દ્ર જાઓ ઇન્દ્રપુરી મજાઓ. એવા સપના આપીને ભોળાનાથ આવશે રે.
ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્ર પોરી ધીરે ઓ ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્ર પોરી એવા સપના હે આપીને ભોળાનાથ આવશે ઓ.
બ્રહ્મા જાઓ તન બ્રહ્માપુરી મજાઓ, ઓજી બ્રહ્મા જાઓ બ્રહ્માપુરી મજાઓ, એવા સપના આપીને ભોળાનાથ આવશે રે.
બ્રહ્મા બ્રહ્મપુરી મોજાય, ઓ જી રે બ્રહ્મા ચાલ્યા બ્રહ્મપુરી મોજાય, એવા સપના એ આપીને ભોળાનાથ આવશે રે.
પાર્વતી તન જાવ ને કૈલાસ, ઓજી પાર્વતી તન જાવ ને કૈલાસ, એવા સપના આપીને ભોળાનાથ આવશે રે.
ગણજો ગણજો પીપળિયાન પાન, હો હો ધીરે ગણજો રે ગણજો પીપળિયાન પાન, એટલા હે દાડે રે અમે આવશું રે.
શંકર ચડ્યા કઈ પીપળ યાદ ગામ, એવા ગણા રે ગણાનો શંકર ઉતર્યા રે.
પાર્વતી કઈ ચાલ્યા કૈલાસ, ઓહો ધીરે પાર્વતી કઈ ચાલ્યા કૈલાસ, સપના આપીને ભોળાનાથ આવશો રે.
અરે શંકર ભગવાન, સૌથી છેલ્લે મને રોકવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, શંકર કોઈનો પુત્ર થયો નથી અને કોઈનો પુત્ર થશે નહીં. એક મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત આવ્યો છે. શેર માટીની ખોટ હોય તો આ કામ તમારે કરવું પડશે.
અરે હા, તો તમારા અને લાડીલા અને પ્રેમલા ભક્તને મારા દ્વારકાના માર્ગ સુધી મોકલજો.
અરે વિષ્ણુ જાવ તમે વૈકુંઠપુરી જાઓ, ઓજી વિષ્ણુ જાઓ વૈકુંઠપુરી જાઓ, એવા સપના આપીને ભોળાનાથ આવશે રે.
વિષ્ણુ ચાલા વૈકુંઠપુરી ધામ, હોજી વિષ્ણુ ચાલા વૈકુંઠપુરી ધામ, એવા સપના હે આપીને શંકર આવજો.
ગળ ગળતી માધે મલાત, ઓજી ગળ ગળતી માધે મલાત, સપના આપું યજમલ રાયને રે. કુડા કુડા કળ યુગની માય, ઓજી કુડા કુડા કળ યુગની માય, મનરે પાળવાથી કાલ નહીં બંધે રે. આશી અજમલ દ્વારકા જાઓ જાઓ, ઓજી આશી અજમલ દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ દુખડા ભાંગશે રે. સવા શેર જીના લાડુ લઈ જાઓ સાથ, ઓજી સવા શેર જીના લાડુ લઈ જાઓ સાથ, પ્રભુને જમાડી પછી તમે જમજો રે. જળ જમનાની જારી લેજો સાથ, ઓજી જળ જમનાની જારી લેજો સાથ. આવા એમેથી પખાલો પ્રભુના પાવલા રે. આશી શંકર ચાલ્યા છે કૈલાસ, ઓજી શંકર ચાલ્યા કૈલાસ પૂરી ધામ. સપના આપીને ભોળાનાથ હાલિયા રે.
હે પૂજારી મહારાજ, હે પૂજારી મહારાજ,
એલા ચેલા ઉઠે,
બોલો બોલો.
ઓલો જાગ્યો પાછો જાતો
હું થયું?
હુવાય ન દેતો હોય કે જા.
આમ આમ બોલો.
પૂજારી મહારાજ, મને સપના આવ્યા.
એમ ચેદુના બેઠા, અમને જરાય સપના ન આયા.
અરે પૂજારી મહારાજ, જે સપના આયા સત્ય છે.
એવું હે?
હા પૂજારી મહારાજ.
કોના સપના આયા?
અરે પૂજારી મહારાજ, સપના અર્પી ભોળાનાથે દર્શન આપીને કીધું, હે અજમરાજા, આજથી તમે દ્વારકા જાઓ, 1.25 સેર ઘીનો લાડુ લેજો, સાથે જમનાની જારી ભરજો, પ્રભુને થાળ જમાડી પાવલિયા ધોઈ પાણી પીજો. આટલું કરવાથી મારા વાંજમણા ભાંગ છે પૂજારી ભાઈ. આવી રીતે મને સપના આવ્યા.
કા એટલે હું થયું?
સપનું આવ્યું હે, દ્વારકામાં ચોખા ઘીના લાડુ લઈ જમાડવા જાય છે, તો એમની પેલા આપણે પોગી જઈ.
અરે ઈ અડધે નો પોગે ને તો આપણે ઠેઠ પોગવી.
તમે અવરો અવરો ચાલતા થાવ એમ.
તમારે વાય વાય આવી.
ભલે પૂજારી મહારાજ.